ઇન્ચાર્જ ફાયર ઓફિસર દ્વારા હંગામી ફટાકડા સ્ટોર પર ફાયર સુવિધાઓ ઉપલબ્ધ રાખવા અંગે જાણકારી અપાઈ. Amreli માં હિરકબાગ સ્થિત ફાયર સ્ટેશન ખાતે હંગામી ફટાકડા સ્ટોલ ધારકો સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટિંગમાં amreli એસડીએમ તથા amreli ડીવાયએસપી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ચાર્જ ફાયર ઓફિસર દ્વારા હંગામી ફટાકડા સ્ટોલ ધારકોએ સ્ટોલ પર કઈ કઈ ફાયર સુવિધાઓ ઉપલબ્ધ રાખવી, જેથી કોઈ પણ પ્રકારનો આગ અકસ્માતનો બનાવ ના બને તેવા શુભ આશયથી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
જય હિન્દ. હું in charge fire officer S P Sarteja. આજરોજ ફાયર સ્ટેશન amreli ખાતે હંગામી ફટાકડા સ્ટોર ધારકોની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસડીએમ સાહેબ તથા મામલતદાર સાહેબ તથા પીઆઈ શહેરી પોલીસ દ્વારા આ આયોજન સંપૂર્ણ કરવામાં આવ્યું હતું. જેમાં અમે હંગામી ફટાકડા ધારકોને સ્ટોલ, જે શહેરમાં વિવિધ જગ્યાએ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે, તેમાં ફાયરના કેટલા એક્સટિંગ્યુશર, બસો લીટર પાણીનો પૂરતો જથ્થો તથા રેતીની ડોલ વગેરે વિશે સમગ્ર વિસ્તૃત માહિતી આપવામાં આવેલી છે. જેમાં આવનારા સમયમાં આપણે કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેને પહોંચી વળવા માટે ફાયર ટીમ હંમેશા સજ્જ છે.
સાહેબ, આ જે આપણે જણાવ્યું કે જે સાધનો ફરજિયાત રાખવા પડશે, કદાચ સાધનો ન રાખેલા હોય તો એની ઉપર પ્રક્રિયા કોણ કરશે? એની ઉપર જે કાયદેસર કાર્યવાહી કરવાની હોય તે કોણ કરશે?
હા, અમાર આ જો હંગામી ફટાકડાનું લાયસન્સ એસડીએમ સાહેબ દ્વારા ઇસ્યુ કરવામાં આવતું હોય છે. અમારી પાસે તેમને ફાયર અભિપ્રાય માંગવામાં આવતો હોય છે, જે અમે આ સુવિધાને ધ્યાને રાખીને સાહેબને ફાયર અભિપ્રાય રજૂ કરતા હોય છે. આગળની કાર્યવાહી એસડીએમ સાહેબના હાથમાં હોય છે.